चलिए शुरू करते हैं।
આવી ગયા ધારીએ, બરાબર. આજે દરબાર, તમે શું કયો?
ભાઈ, આજ વખતે નામ મૂકવાનું રહીએ તારે.
ફાઇનલી મોહિતભાઈની ગર્લફ્રેન્ડનું ફેસ રિવીલ કરવું છે અને નામય કરવું છે, બરોબર ને? આયુષી. એની અટક મને નથી ખબર.
તારું બોલો, જો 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 કે નહીં.
ભાઈ, ખદડો આવ્યો, ધવલા ખદડો. શું, કોનું નામ, કોનું ગર્લફ્રેન્ડ? એની ગર્લફ્રેન્ડ આયુષી, આયુષી જેવું કંઈક નામ હતું ને. તારું શું કેવું કેવિન?
આપણે નામની ખબર ન ભાઈ.
બાકી હે એ તો બાકી હે ને. તને મેં તને વિડીયો બતાવ્યો તે જોયો તો ને?
આપણે કયો વિડીયો?
બોલો, હમણાં તને પાછો બતાવો, કાંઈ વાંધો નહીં.
પાછો દેખાતો વિડીયો યાદ.
દરબાર, આ દરબાર, મેં તમને વિડીયો નતો બતાવ્યો? વિડીયો કોનો વાત કરતો હતો રાતે, ફોટો હતો ને, એ ફોટાની તો નો વાત કરાય. શું કેવું દર્શન તારું? રઘવાણી, તારું શું કેવું? તારે તો જવાનું નતું રાજકોટ, ગમમાં પડી ગયા તો.
ગુમ હે કિસી કે.
A few moments later.
દર્શલભાઈ, તમે મોટા સો દર્શલભાઈ, સોરી બોલ.
બોલ જલ્દી.
બોલ દર્શલભાઈ, સોરી બોલ.
દર્શનભાઈ, સોરી સોરી.
તમે મોટા, તમારા જેવા તમારા જેવા કોઈ નહીં.
શરીર દેખ કે અંદાજા નહીં લગાના. એ શરીર દેખ કર અંદાજા નહીં લગા. દર્શન જાય કામમાં, બરોબર? કામ એક કામ પતાવી લે. આજે કઈ વરસાદ જેવું છે નહીં, વાતાવરણ જેવું તેવું હોય લાઈ રાખે, બરોબર?
The next day.
Morning બધાને, મહાદેવ હર. કેવી આવી ગઈ. ઓય, અહીંયા અહીંયા અહીંયા. તે મને કેટલી વારનું કીધું તું?
હે, દસ મિનિટ, દસ મિનિટ થઈ, જોઈ લે ફોન કાઢીને.
તે મને કેટલી વારનું કીધું? કેટલી થઈ? જાની હવે કેવિન આજે આવી ગયા હોસ્પિટલે, કારણ કે મને મજા નથી, બરોબર ને કેવિનભાઈ?
હાલ ઉપર.
આ દાખલ જ થઈ જાય, દાખલ જ થઈ જાવ આજે તો.
હમણાં વાતાવરણ ઓલું છે,
શું કેવું?
એક તો સામે થવાની વાત ને અહીંયા અમે આવે શું થાય? હે,
દર્શલભાઈ આવે કામમાં.
બોલ બોલ બોલ.
રામ રામ કરી લેજે.
રામ રામ ભાઈ, રામ.
રામ રામ.
ઓ રામ રામ.
આ દાખલ થવાનું હોય મારે.
હાલો હાલો.
જો તો બોલ પેન, બોલ પેન ને સીન બિન જો લોક.
ચલો, હવે આપણે ભેગા થાય. Okay, continue. Gurudwara gurdwara બેઠા છે, દર્શલિયા બેઠો, અહીંયા જઈ લો. આ હોરન કરી દઈએ હવે.
ભાઈ, હાથ રાખતો મને
હાલ હાલ રાખો.
હાથ આડું રાખ ખાલી.
એટલે ઓલું છે, થઈ જાય કેવિન?
હમણાં જો ને, હમણાં તમને દેખાડી ડેમો.
થોડુંક ડીમ વાગી છે,
મોડીફાઈ કરાવી, મોડીફાઈ.
મોડીફાઈ થાય. જઈ લો.
હમણાં મેગવીલ નખાવા કાલ મેગવીલ.
ચલો, કન્ટિન્યુ. દર્શનભાઈ ફાઇનલી ટેન્શનમાં આવી ગયા. શું કેવું દર્શનભાઈ, શું ટેન્શન આવી ગયું?
ઘરે જઈ તો મને કે તને કાલે બુદ્ધિ નથી આવતી ને આમ ને તેમ ને.
બિચારાની ગાડી લેવા જવાની હતી પણ વેચાઈ ગઈ. હે માલણ, તારા ગયા પછી આવું જ થાય બધું.
પોલીસ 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 બોલ સોરી નહીં બોલું,
અય તારો ડો ભાંગી જાય.
કેળો એટલે જ હાથમાં કેળો છે.
બોલ સોરી નહીં બોલવું હવે. કે
ના નો બોલો હાલો.
કે ધવલભાઈની દુકાને નહીં બોલું કોઈ દી ગારું નહીં બોલું. બોલ સોરી, વ્લોગમાં કોઈ દી ગારું નહીં બોલવા આજ પછી.
સોરી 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 સોરી, વ્લોગમાં નહીં બોલું ગારું હાલો.
હા એમ. ગુલાબનગર પેલા ઢારીએ જો અહીંયા દેખાય છો તમને, નહીં દેખાય ધવલભાઈ. હું રાજભાઈ જવું જ છે મારો ભાઈ, જવું જ છે એમને તો કાંઈ વાંધો નહીં. મહિલા રામે રામ. હાજી તમે જાઓ તો ખરા.
હોટેલમાં નથી જવું.
પટેલ આવી, પટેલ આવી, જાતો ખરા. કેવી નાના મોકલ ને ભાઈ હવે
ક્યાં?
આમાં શું વાંધો છે?
રાજી ગાવ કે રાજકોટ
બસ સ્ટેન્ડ એટલે
હા તો કે તમને ફાયદા પ્લેન મંગાવી દઉં છે.
અરે હમણાં મેં હેલિકોપ્ટર મારા બાપા કહેતા પૈસા ગયા.
આપણે જવું હે ભાજી. ના ઓલે ફોર્ચ્યુનર મગાવો કહું, ફોર્ચ્યુનર લઈ મૂકી જાઓ. હે લેતા હું શિફ્ટ ટુકડો આવે એક ફોને. એવું કોક કહેતો હતો, એવું કોક કહેતો હતો ખબર હે ને?
લેતો ના ને બિચારાને બસમાં ન જાવ જા.
બોલો ના ભાઈ થી બાચકો ઉપડી તમે હાવ એમ ન કીએ. જો હમણાં ખંભે નાખે તું જો ખાલી.
સંજોગે નહીં માં ભાઈ અમારો બાહુબલી હતો.
ભલે કેળ દુખે પણ બોલા બાકા ઈ કે ધંધે. આ હું કેવું કે હા બોલ ને પણ
હા, ઉપર ઉપર ફરીથી ચાલુ કર, હું ભાઈ હરખો નતો બેઠો. હા, મોહિત થયો જો ને, હક નથી કરતો. કીચડ ખાય
એક ને એક ટી શર્ટ પહેર્યું તમે જોવો ને, તમે કાલનો વ્લોગ જોઈએ જ લેજો.
એવું નથી, હું કોલેજ ઓલો બંટીડો થઈને જઈને ઘરે આવીને પછી હોય એવા વર્તાય આવે એવું કામકાજ નથી.
હોય વર્તે.
હા, જાને બંટીડો થઈને તૈયાર થઈને જતો.
આ તો જો
પ્રેમી પંખીડો ભાઈ, પ્રેમી પંખીડો.
કોને મળવા જાય?
કોલેજ ઓલી કેવી આયુષી
આયુષી ને. આયુષી, આયુષી નો આશિક
હરખાઈ ગયો જતો ખરે.
હરખાઈ ગયા. આમ જો તમે, આમ જો
હું જરાય નથી હરખા, એકેય વાતમાં નથી હરખાતો.
આમ આવી ગયા આપણે જામનગરમાં બરોબર. સુજલભાઈ આગળ હું કેવું સુજલભાઈ? હા સુજલભાઈ,
હા હા, અત્યારે ગાડી હલાવું હું.
હા
ક્યાંક ક્યાંક એમ ઠોકાઈ જાય જો આવી.
એ બધું ઠીક હે. તમે આજે કોને મળવા ગયા હતા?
ખાસ વ્યક્તિ ને.
ઓહો, તારો ખાસ વ્યક્તિ હે.
ઓ
ચલો એ બાને હું તમને કહી દઉં કે ઓહો મારું ખાસ વ્યક્તિ એને થોડાક દિવસમાં કમિંગ સોન મળવા જાશું આપણે બરોબર.
ઓ
હું કારણ કે મળવાનું હોય ને નથી મેળ આવતું એટલે જો કે કન્ટિન્યુ થઈ ગયા છે. ગુજ્જુ લુખેશ, હું કે ગુજ્જુ લુખેશ
કઈ નહીં, જવું છે જો બાબા જવું છે.
બાબા જાવું એમ ને, એટલે તમે આવ્યો એમ ને જામનગર બધાઈ રહ્યા. જોવો ને સુજલભાઈ
હા, પણ તું નો આવ્યા નામ પાડીશ.
તો ગુજ્જુ લુખે એની ચેનલ આવશે, પૂછે ને કે ના આનેલા.
હે
હા, એલા ચેનલ આવવાની છે, વાર લાગશે.
હા આ ગુજ્જુ લુખેશ નું બેબી.
વાહ વાહ, લાગશે આવશે મજા એમને.
હા લાગશે આવશે. ચલો continue.
The next day.
Morning Mahadev બધાને, આપણા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. હમણાં બે ત્રણ દી થયા વ્લોગ નથી આવતા હરખા બરોબર, કારણ કે એને થોડુંક મજા જેવું નથી અને આમ આરા એટલી ચડે કે વ્લોગ ઉતારીએ સમજ્યા, ક્યાંક જાય હું એમ બધું. અને હમણાં થોડોક ડખો હાલે, પ્રોબ્લેમ છે થોડીક બરોબર. ચલો તો હવે આજથી બધા વ્લોગ આવશે ડેઈલી. ચલો કન્ટિન્યુ. પાસે આવી ગયા કમાકા. હું કે કમાકા
નખાવી યાર ઢગલા.
એ તો ભલે નખા, દાઢી કેદી કરાવી હવે?
દાઢી નથી કરાવી, હવે આવી રીતના રાખવી છે.
કેમ?
પણ એને જુનાગઢ લઈ જવું હવે, ઘર સંસારથી કંટાળી ગયા.
નો નો કઈ નહીં.
હા,
હા, નો હાલે, મરદ માણા ઘર સંસારથી કંટાળી જાય.
એટલે દાઢી રાખવી છે એમ.
હા, એમ તો એમ કે સાધુ સંત
આપણે બાવા કહેવાય ને, બાવાને આવું રાખ, સાધુ સંત તરીકે માળા બાળા બે ત્રણ પહેરી લેવી છે.
નો
શ્રાવણ મહિનો આવે છે, અષાઢ મહિનો આવે છે.
કાયદેસર હે.
કાયદેસર ઓરિજિનલ બાવા દેખાવાય, કોક એમ પૂછવું ન જાય કે કેવા તમે.
શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કોઈ પૂછવું ન પડે.
દાઢી વધારવી છે જોરદારની, આવડી આવડી કરવી છે.
ઓકે, જોયું ને? ચલો કન્ટિન્યુ કરી બારે જય ભાઈ હું કે જઈલા શેરી ડો ન બાકી. રામ રામ તો કર. આ બાજુ આમ આવો, આમ આવો.
રામ રામ ને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતા રામ ને એક નવીનમાં બોલ.
નવીન
એક ડાયલોગ, એક એક નહીં જઈલા, એક ડાયલોગ તો બોલ દે મસ્તીનો. અહીંયા આવતો ખરા. આમાં નક્ષભાઈ ગાંડાભાઈ લાકડિયા, નક્ષભાઈ ગાંડાલાલ લાકડિયા.
ના, હું રાખોડિયા નથી, ગોસાઈ.
ન હોય એમને.